ભાવનગર એલસીબી પોલીસ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી ત્યારે સરતાનપર રાતાખડા રોડ ઉપર પડતર જગ્યામાં એક શખ્સના હાથમાં ગુલાબી કલરની થેલી હોય જેની તપાસ કરતા વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ હોવાનું ખુલવા પામ્યું હતું. ભાવનગર એલસીબી પોલીસે તળાજાના સરતાનપર રાતાખેડા રોડ ઉપર પડતર જગ્યામાં એમ્બરગ્રીસ વ્હેલ માછલીની ઉલટીની સાથે મેહુલ ઉર્ફે હોટુ રમેશભાઈ બાંભણિયાને ઝડપી લીધો હતો. એક પોઈન્ટ ત્રણસો અઠ્ઠાવન ગ્રામ એમ્બરગ્રીસ એક કરોડ પાંત્રીસ લાખ એંસી હજારની કિંમતની સાથે ઝડપીને તળાજા પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુન્હો નોંધી તપાસ સોંપી હતી.
વ્યવસાય શેનો કરે છે, ધંધો?
ધંધો પાનનો ગલ્લો છે.
અચ્છા, તો આજે મેં વેલ માછલીની ઉલટી લાવ્યો છો, ક્યાંથી લાવ્યો છો?
દરિયામાંથી મળી.
અચ્છા, આ તને કેમ ખબર પડી કે આ વેલ માછલીની ઉલટી છે?
મેં મોબાઈલમાં જોયું હતું.
પછી વેચવાની ક્યાંય કોશિશ કરી હતી? નહીં. ક્યારે મળી તને?
પંદર દી પહેલાં.
તો પંદર દી પહેલાં મળી, તો અત્યાર સુધી તે તારી પાસે રાખી, પછી કોઈને વેચવા માટેનો ફોન કર્યો એવો કાંઈ?
નહીં નહીં.
તો પોલીસને કઈ રીતે ખબર પડી કે તારી પાસે વેલ માછલીની ઉલટી છે?
એ તો હું નામ ઊભો થયો ને બહારથી એમને પકડી લીધો અને હતી મારી સાથે.
પણ એને ખબર તો પડી છે ને કંઈક, તે કોઈકને વાત તો કરી છે ને?
મેં કોઈને વાત નહીં કરી.